આજે 26મી નવેમ્બર એટલે રાષ્ટ્રીય દૂધ દિવસ શ્વેત ક્રાંતિના પ્રણેતા ડોક્ટર વર્ગીસ કુરિયનની જન્મ જયંતીના અવસરે રાષ્ટ્રીય દૂધ દિવસ તરીકે ઉજવવામાં આવે છે ગુજરાતના ખેડા જિલ્લાના મહુધા તાલુકાનું આ છે રૂપપુરા ગામ અહીંનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન છે ગુજરાતમાં ઓછી જમીન ધરાવતા ખેડૂતો દૂધના વ્યવસાય થકી પૂરક આવક મેળવે છે પશુપાલકો સહકારી મંડળીઓ થકી દૂધ જમા કરાવે છે ત્યાંથી દૂધની ગુણવત્તા ચકાસવા માટે ડેરીમાં મોકલવામાં આવે છે ગુણવત્તા યોગ્ય જણાય ત્યારબાદ તેને મોટા પ્લાન્ટમાં મોકલવામાં આવે છે આ પ્રક્રિયા સંપૂર્ણ પારદર્શક છે અને પશુપાલકોને તેમના દૂધના યોગ્ય ભાવ મળે છે આના કારણે જ ગુજરાતના ગામડાઓ સમૃદ્ધ બન્યા છે ગુજરાત માટે આ દિવસનું વિશેષ મહત્વ છે અને એ એટલા માટે છે કે આ ગુજરાતને સમૃદ્ધ છે તો ચાલો જોઈએ એસી હજાર કરોડનું વાર્ષિક ટર્નઓવર ધરાવતો આ ઉદ્યોગ ગુજરાતને કેવી રીતે સમૃદ્ધિ બક્ષી રહ્યો છે દૂધ કા કારોબાર એટલા બઢિયા ચલ કે અમારે જિલ્લા મેં કોઈ ઇન્ડસ્ટ્રી નહીંથી તો આજ બે ખેતી કે સાથ સાથ ये धंधा मुख्य धंधा हो गया है उसके साथ पूरा घर का गुजरान चलाते हैं अपने बच्चे पढ़ाते हैं और जो मंडलियाँ चल रही है उसमें सरकार की बहुत सी योजनाओं लागू दी गई है गुजरात कोऑपरेटिव मिल्क मार्केटिंग फेडरेशन हेठ संचालित नो डेरी सेक्टर प्रभावशाली वृद्धि करी रही है જીએફએક્સિન અત્યાર સુધીમાં અઢાર હજાર એકસો ચોસઠ ગ્રામીણ સહકારી મંડળીઓમાં છત્રીસ લાખથી વધુ ખેડૂતો જોડાયા છે જે પ્રતિ દિવસ બસ્સો પંદર લાખ લીટર દૂધ ઉત્પાદન કરી રહ્યા છે જેના થકી વર્ષ દરમિયાન એંશી હજાર કરોડનું ટર્નઓવર થયું છે અને ગુજરાતનું દૂધ ઉત્પાદન ચાર પોઈન્ટ છન્નું ટકાના સીએજીઆરની વૃદ્ધિ કરી રહ્યું છે दो हजार 2014 के बाद मोदी जी देश के प्रधानमंत्री बने तो कोपेटिव का एक अलग मंत्रालय बनाया और कोपरेटिव की जिसको जानकारी है ऐसे अमित भाई शाह को ये जिम्मा दिया और को छोटे छोटे लोग भी एक साथ में ज़्यादा मिलकर एक साथ में काम कर सकते हैं ऐसा एक मॉडल जो है वो देश के सामने खड़ा किया मैं मानता हूँ ये देश के लिए नहीं पूरी दुनिया के लिए अमूल मॉडल और कॉपरेटिव मॉडल वो एक आशीर्वाद रूप साबित हुआ है आज की तारीख में पैंतीस, पैंतीस हजार पैंतीस लाख पशुपालक परिवार अस्सी हज़ार करोड़ का टर्नओवर करने का काम अभी हो रहा है और उनके अकाउंट में डायरेक्ट पैसा जमा हो ऐसी अद्भुत व्यवस्था એ અમૂલ મોડલ કે માધ્યમસે ટેક્નોલોજી કા ઉપયોગસાથ પારદર્શિકતા કસે આવે વ્યવસ્થા જો કાનૂન હોય ગુજરાતે સહકારી ડેરી ક્ષેત્રે મોડલ તરીકે કાર્ય કરી ભારતની શ્વેત ક્રાંતિમાં મહત્વની ભૂમિકા ભજવી છે અને ગુજરાત હજુ પણ આ ક્ષેત્રે નીત કીર્તિમાન સર કરી રહ્યું છે